નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આજે એકવીસથી ત્રીસ તારીખ સુધી માવઠાની આગાહી આપી છે, એટલે માવઠું કદાચ પડે કે ના પડે, પણ વાતાવરણ જો વાદળછાયું થાય, ટેમ્પરેચર થોડુંક વધી જાય, એટલે કે ઠંડી ઓછી થઈ જાય, તો શું કાળજી રાખવી? કેમ કે અત્યારે જે કંઈ આપણે વાવેતર કરેલું છે એ દરેક શિયાળુ પાકનું વાવેતર કરેલું છે, જેમાં જીરું છે, ચણા છે, ધાણા છે, લસણ ડુંગળી છે, ઘઉં છે, રાયડો છે, બટાકા છે. આ બધાય પાક ઠંડીના પાક છે કે જેમ એને ઠંડી વધુ પડે અને ઈશાન દિશામાંથી પવન આવતો હોય, એટલે કે ઉગમણોથી પવન આવતો હોય, તો એને વાતાવરણ અનુકૂળ ગણાય. પણ જ્યારે આ માવઠાની કે આગાહી છે અને વાદળછાયું વાતાવરણ થાય ત્યારે આથમણોથી પવન આવે છે કે નૈઋત્ય બાજુથી પવન આવે છે ત્યારે પરિસ્થિતિ થઈ છે, કોઈ પણ આપણો પાક જે છે એ પાક મુરઝાવા લાગે છે કે આમ નબળો પડી ગયો હોય કે નભરવો થઈ ગયો હોય એવા બધા લક્ષણો દેખાવા માંડે છે. અને જે વિસ્તારમાં કે જે પાકમાં કે જીરું જીરાવાળાનું હશે, ધાણા ધાણાવાળાના હશે, તો એમાં સુકારો પણ દેખાશે. તો આ બધા માટે કાળજી રાખવાની છે કે હમણાં જો પિયત આપવાનો સમય હોય કે એકવીસથી ત્રીસ તારીખ સુધીમાં જો પિયત આપવાનું થતું હોય તો પિયત આપવાનું ટાળવું. અને બીજું કે ધાણા કે જીરુમાં જો સુકારો લાગે તો સુકારા માટે જોઈએ તો કે આપણે અગાઉ જેમ ભલામણ કરીએ છીએ કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક એક પંપે પાંત્રીસ ગ્રામ અને નાઇટ્રોજન વગરનો જે ગ્રેડ છે કે જીરો બાવન ચોત્રીસ છે અથવા જીરો જીરો પચાસ છે અથવા પીએમએસ એટલે કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર છે, આમાંથી ત્રણમાંથી કોઈ પણ એક ગ્રેડ જે પર પંપ પચાસ ગ્રામ આની સાથે મિક્સ કરી અને એક સારું એવું કોઈ વર્ધક જેમ કે humic acid, amino acid base હોય તો કે લેન્ટેના જે છે એ પર પંપ ત્રીસ એમએલ, આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને ચાર દિવસ ગાળે ત્રણ છંટકાવ કરવા જોઈએ કે જેનાથી આપણને પરિણામ મળે. બીજી આની સાથે વધારાની કોઈ પણ જંતુનાશક મિક્સ કરવાની નથી. જેમ કે જીવાત કાંઈ હોય તો જીવાતનો છંટકાવ અલગથી કરવો પડે. જો આની સાથે મિક્સ કરવા જઈએ તો કે એક ફૂગનાશક છે, એક ખાતર છે, એક વર્ધક છે. આ બધું પોષણનું અને ફૂગનું આપીએ છીએ તો એની સાથે જંતુનાશક મિક્સ કરી તો જંતુનાશકનું પણ રિઝલ્ટ કપાય છે. બીજું કે આમાં જે સુકારામાં આપણે કામ કરવાનું છે એની પણ બીજી રાસાયણિક પ્રક્રિયા થઈ અને ફોર્મ્યુલેશનમાં થોડા ઘણા ફેરફાર થતા હોય છે કે જે આપણે જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. બીજું કે જ્યારે કોઈ પણ પાકને પિયત આપવાનું હોય ત્યારે પિયત સાથે નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર પણ આપવાના થતા નથી. કેમ કે નાઇટ્રોજનવાળું જ્યારે કોઈ પણ યુરિયા છે કે એમોનિયા છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, આવું આપશું અને પિયત આપશું તો વાતાવરણમાં પણ નાઇટ્રોજનનું પ્રમાણ વધી જશે અને નીચેથી પણ નાઇટ્રોજનનું પ્રમાણ વધશે તો પાકને બગડવાની શક્યતા વધારે છે. તો શિયાળુ જ્યાં સુધી આપણને આગાહી જે છે એ ક્લિયર ના થાય અથવા ઠંડી શરૂ થવાની આગાહી ના આવે ત્યાં સુધી જે પિયત આપવાનું હોય તો પિયત ટાળવું. અને જે જે ખેતરમાં કંઈ નુકસાન થયેલું હોય તો એમાં જે કીધું એમ ફૂગનાશક, એક ખાતર અને એક વર્ધક, એવી રીતે ત્રણ વસ્તુ મિક્સ કરી અને ચાર કે પાંચ દિવસના ગાળે બેથી ત્રણ છંટકાવ ઉપરા ઉપરી કરવા પડે તો આપણને એમાંથી અસરકારક કંઈક નિયંત્રણ મળી શકે. નહીતર બને એવું કે નુકસાન વધતું જાય અને બીજા આડાઅવળા જો ખર્ચા કરવામાં આવે તો પણ એમાં પરિણામ મળતું નથી. ફૂગનાશકમાં બીજા મોલેક્યુલની પણ વાત કરીએ તો મેન્કોજેબ પ્લસ કાર્બેન્ડિઝમ પણ ચાલે, મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝિલિન પણ ચાલે, એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન પણ ચાલે. પણ એક કોન્ટેક્ટ ફૂગનાશક અને એક આંતરપ્રવાહી, એટલે કે એક સ્પર્શી અને એક આંતરપ્રવાહી, આવા જે બે ફૂગનાશકનું કોમ્બિનેશન હોય એને વધારે પસંદ કરવું. બે સિસ્ટેમિક ફૂગનાશક હશે, જેમ કે પ્રોપિકોનાઝોલ છે, ડાયફેકોનાઝોલના પણ કોમ્બિનેશન આવે છે, એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલના પણ કોમ્બિનેશન આવે છે, એઝોક્સ્ટ્રોબિન ટ્રાયસાયક્લિઝોલના પણ કોમ્બિનેશન આવે છે. આ કોમ્બિનેશનમાં રિઝલ્ટ મળતા થોડીક વાર લાગે અને જ્યારે કોન્ટેક હશે તો કોન્ટેકનું રિઝલ્ટ તરત મળી જશે બે ત્રણ દિવસમાં, અને બીજું સિસ્ટેમિક જે વસ્તુ હશે એનું રિઝલ્ટ મળવામાં બે ત્રણ દિવસ પછી એનું ચાલુ થઈ જશે. તો એક કોન્ટેક અને એક સિસ્ટેમિક એમ ફૂગનાશકનું જે કોમ્બિનેશન આવે છે એનો ઉપયોગ કરવામાં આવે તો પરિણામ વધારે મળે. આપણે અગાઉ પણ જણાવેલું કે આમાં અત્યારે વાતાવરણ જ્યારે વાદળછાયું ભેજવાળું થયા થયું છે એટલે જે ખેતરમાં ફૂગ હશે એનું ડેવલપમેન્ટ વધી જશે. જેમ કે મગફળીવાળાનું જે કંઈ પાક હશે અને મગફળીમાં સફેદ ફૂગ આવેલી હશે તો એમાં ક્લેરોશિયમના કણ ડેવલપ થશે અને સફેદ ફૂગનું પણ આ આ આગમન થશે. ત્યાર પછી એ જ વાડાનો પાક હશે, જેમ કે જીરુવાળાનું જીરું હશે, ધાણાવાળાના જ્યાં ધાણા હશે કે ચણાવાળાના ચણા હશે, તો એમાં ફ્યુઝેરિયમ નામના ફૂગથી સુકારો આવશે. ઊંડી ખેડ કરેલી હશે તો એમાં રાઇઝોક્ટોનિયા નામની ફૂગથી રોગ આવશે. અને જો પાણી ભર્યું હાલતું હોય કેરામાં અને પાણી એને ધક્કો મારતું હોય તો પિથિયમ નામની કાળી ફૂગ આવશે. એટલે આમ જે અલગ અલગ ફૂગ આવે છે, આપણે અગાઉના વિડીયોમાં પણ જણાવેલું છે. એના માટેના જે નિદાન કરાવી યોગ્ય કૃષિ નિષ્ણાંતની કૃષિ નિષ્ણાંતની સલાહ લઈ અને ત્યાર પછી છંટકાવ કરવો. જો જરૂર પડે તો આમાં કોપર એક વધારાનું મિક્સ કરવાનું થાય, પણ જો નિદાન કરી અને છંટકાવ કરવામાં આવે કે ભાઈ આમાં પિથિયમ છે કે રાઇઝોક્ટોનિયા છે, ફ્યુઝેરિયમ છે કે સ્ક્લેરોશિયમ છે, આનું નિદાન કરી અને છંટકાવ કરવામાં આવે તો આપણે આડાઅવળો છંટકાવ બહુ ફેલ જાય નહીં. તો આવી રીતે બીજું ખાતરમાં પણ જોઈએ તો ખાતરમાં જ્યારે બાર એકસઠ જીરો હોય કે ઓગણી ઓગણી હોય કે આવા બધા ગ્રેડ જે છે કે જે આપણને ગ્રીનરી આપે છે, ગ્રોથ આપે છે, એવા ગ્રેડ ટાળી અને ફોસ્ફરસ પોટાશ કે પોટાશ મેગ્નેશિયમ સલ્ફર આ ટાઈપના જે ગ્રેડ છે એ ગ્રેડનો ઉપયોગ કરી અને છંટકાવ કરવામાં આવે તો આપણને પરિણામ પણ સારું મળે છે. અને જમીનમાંથી જેમ ભેજ ઓછો થઈ જાય તો જ આમાં વધારે રિઝલ્ટ મળશે. જમીનમાં જ્યાં સુધી ભેજ હશે ત્યાં સુધી રિઝલ્ટ ઓછું મળશે. બીજું એ છે કે જ્યારે આ બધા પાક છે, આ પાકને જ્યારે પિયત આપવામાં આવે ત્યારે જોઈએ તો એની સાથે શક્ય હોય ત્યાં સુધી કોપર અથવા સલ્ફર પીવડાવવામાં આવે તો જમીનમાંથી ભેજનું પ્રમાણ પણ ઓછું રહે અને ફૂગના જે કંઈ જીવાણુ હોય એ પણ નિયંત્રણ થઈ શકે. તો આ હતી આપણે અત્યારે માવઠું થાય એ દરમિયાન શું કાળજી રાખવી એની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.